આજે એમ થયું કે કાયદેસર ના કરાય આવા દર્શન.
હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા એક નવા એક બ્લોગમાં. અત્યારે આપણો ઘણા દિવસથી આપણો બ્લોગ આવ્યો નથી, તો આજે અમે જઈએ છીએ બહાર. તો તમે બન્યા રહેજો બ્લોગમાં. અત્યારના વાગ્યા છે કે સવારના 5:15 અને અમે નીકળીએ છીએ અને એક મારો ફ્રેન્ડ ને એના વાઈફ આવે છે. તો આપણે સીધા મળીએ રેલવે સ્ટેશને. તો ફાઇનલી આપણે રેલવે સ્ટેશન પહોંચી આવ્યા છે. હવે આપણે જઈએ અંદર. તો આપણે ફાઇનલી પહોંચી આવ્યા છે. આર્ય આપણો ભાઈબંધ આવી ગયો છે.
Good morning.
હવે આપણે જઈએ છીએ આગળ, કેમ કે આપણી ટ્રેન આવી ગઈ છે.
હા, કદાચ આવશે તમને જમાઈ મૂકવા, તો ધ્યાન રાખજો, ખાલી કઈ જાય નહીં.
ફાઇનલી આપણે દ્વારકા પહોંચી ગયા છે ગાઈસ. આપણે ફાઇનલી ગાઈસ દ્વારકા પહોંચી ગયા છે. ક્યાં હું કે આ શું કરે? હે, હાલો, હવે આપણે પહોંચી ગયા છે. ગુજરાતી છે મારી માં. હાલો, તો ફાઇનલી આપણે આવી ગયા છે, દ્વારકા પહોંચી ગયા છે. હાલો, આપણે ક્યાં જવું? તો આપણે દ્વારકા પહોંચી ગયા છે. આપણે અત્યારે સ્ટેશનમાં છે. તો હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ બહાર અત્યારે. પછી આપણે જઈશું દ્વારકા દર્શન કરવા દ્વારકાધીશના.
પેલા તો ચા પાણીનો નાસ્તો કરો, ભૂખ ફૂલ લાગી કે ભરતભાઈ?
લાગી તો છે ભૂખ. હાલો, આપણે જઈએ બહાર. બહાર એક્સી. હાલો, આ બાજુ આપણે જવાનું બહાર. અત્યારે બહાર આવી ગયા છે. હવે બીજા વ્યક્તિ આવે છે. ક્યાં છે કેતા નહીં?
વકાંડા.
ક્યાં ના કેતન ભાઈ તમે?
વકાંડા.
ઓલો દિલો ક્યાંનું કયો?
ખબર નહીં દિલ્લો ક્યાં બોલ.
ગુરગટના છે.
ગુરઘટના છે. આ તો ગુરઘટના છે. હાલો હાલો, જશો હવે આપણે.
ટ્રેનમાં આવ્યા તમે?
તમે જોઈ શકો છો સવારમાં કેટલી ટ્રાફિક છે. આજે પૂનમ છે એટલે. હાલો મિત્રો, તો આપણે જાય છીએ મંદિર તરફ.
એ સવારના 7:30 8 વાગે એટલે ફૂલ ઠંડી હોય મિત્રો. આમાં છે ને તમારા સહન થાય તો તમે આવજો ભાઈ, હું એમાં કંઈ પડવાનું થતું નથી વચમાં.
હા,
દ્વારકા વાળો 12 વાગે દર્શન દે જ, વહેલું આવવાની જરૂર નથી, એ બેઠો જ છે. આપણે આપણા ટાઈમથી આવી જાય.
હાલો મિત્રો, આપણે જાય છીએ મંદિર તરફ. તો વિડીયો બન્યા રહેજો. કેટલી ટ્રાફિક છે, કેમ કે આજે પૂનમ છે ને બધા પૂનમ ભરવા આવ્યા છે. હાલો હાલો કેતન. તો મિત્રો, આજે પૂનમ છે ને એટલે બહુ ટ્રાફિક છે દ્વારકામાં. તમે જોઈ શકો છો પાછળ. તો ફાઇનલી આપણા મંદિર પાસે પહોંચી ગયા છે. આ આપણું મંદિર છે દ્વારકાધીશનું. એટલે આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી આપણે જઈએ દર્શન કરવા.
હા, એ બરાબર.
હા, એ બરોબર બરોબર છે.
રજવાડીના પૌવા બટેકા.
બેનને તો ભૂખ લાગી છે, હવે આપણે ખાવા માંડીએ. હલો, કાઢે પૌવા.
બટેકા નથી એમ.
મિત્ર, ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે આમ ચશ્મા વસમા લગાવીને. હવે આપણે જાય છે દર્શન કરવા. હું બેન, તમારે કહેવાનું શું થાય?
જય દ્વારકાધીશ, કેમ છો બધા?
આ લોકો પણ બધા તૈયાર થઈ ગયા છે. હાલ હવે જાશું આપણે બધા.
હાલો બધા દર્શન કરવા.
પેલા ચા પાણી પી લે, પછી જશું આપણે દર્શન કરવા. તો આપણે દોસ્તારે થોડીક વાતચીત કરી, આપણે ચા પાણી પી લઈએ, આપણે નીકળીએ.
કરણભાઈ, ચા.
હાલો, આપણે રજવાડીની ચા આવી ગઈ છે. હલો, ચા પી લીધી છે, હવે આપણે નીકળીએ દર્શન કરવા. આજે પૂનમ છે તો આજે બહુ ટ્રાફિક છે.
ફૂલ ટ્રાફિક છે ભાઈ આમાં. અંદર મંદિરમાં ફૂલ ટ્રાફિક હશે, બહાર અવળી છે તો અંદર ફૂલ હશે.
હાલો જઈએ અંદર. વગાડ એકવાર વાસળી. હા, જોરદાર.
વાહ ભાઈ ભાઈ,
કેમ વગાડે છે?
કલાકાર છે ભાઈ.
તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે આજે પૂનમ છે એટલે. આ મંદિર છે દ્વારકાધીશનું. ટ્રાફિક તમે ખાલી જોઈ શકો છો. પ્રસાદી લેશું, પછી અમે જશું અંદર દર્શન કરવા. ફોન અલાઉડ નથી અંદર, એટલે ફોન એક આપણા ફ્રેન્ડની દુકાન છે ત્યાં, ત્યાં આપણે ફોન રાખી દઈશું. હાલો મિત્રો, દર્શન થાય એમ તો છે નહીં, કેમ કે અત્યારે બહુ ટ્રાફિક છે, બહારની પબ્લિક બહુ છે આજે પૂનમ છે એટલે. હવે જે અમે આમ આજુબાજુ ફરી લઈએ, પછી અમે બપોરે દર્શન કરવા પાછા આવશું. ચાલો અમે જાય છીએ આમ આગળ.
એટલે ભાઈ એમાં કઈ
શું લેવા?
ટમાટર બડે મજેદાર. આહા, ટમાટર છે, ટમેટા, લીંબુ, ધાણા.
તો હાલો મિત્રો, હવે ટમેટા આપણે લઈ લીધા છીએ. હવે આપણે એક સારી જગ્યાએ જઈશું, ત્યાં બેસીને અહીંયા આપણે નાસ્તો કરશું. તો હાલો મિત્રો, આપણે જઈએ અત્યારે પાછા મંદિરે દર્શન કરવા. એક ફ્રેન્ડને ફોન કર્યો હતો, પોલીસમાં છે, તો એ કે તમે આવી જાઓ, ડાયરેક્ટ વારો આવી જશે. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ, પછી આપણે જઈશું દરિયા બાજુ, થોડોક વીડિયો શૂટ કરશું. ચાલો આપણે પહેલાં દર્શન કરતા આવીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે પ્રસાદ લઈ લીધી છે, હવે આપણે જઈએ અંદર દર્શન કરવા.
1 hour later.
તો ગાઈસ, ફાઇનલી દર્શન થઈ ગયા છે. બેન, કેવું લાગે દર્શન કરીને?
બહુ મજા આવી દર્શન કરીને. જય દ્વારકાધીશ બધાને.
ટ્રાફિક કેવું હતું?
ટ્રાફિક તો વાત જ ન પૂછો.
બીપી વાળા માણા હોય તો ઉલરી જ જાય એટલું ટ્રાફિક હતું. આજે પૂનમ છે એટલે.
હું તો બચી જ ગઈ, બાકી અરે
દર્શન કરીને કેવું ફીલ થાય તને?
દર્શન આજે એમ થયું કે કાયદેસર ના કરાય આવા દર્શન. એક એક બે ટેક આવી જાત મારા ભાઈ.
આવી ના
તો
મેં આજ પહેલી વાર દર્શન કર્યા છે પૂનમના.
કેમેરો નીચે કર, તારો ભાઈ દેખાડું.
ઓ, આ તો તારો ભાઈ બન. મેં પહેલી વાર દર્શન કર્યા છે પૂનમના, એટલે મેં આટલી ટ્રાફિક તો કોઈ જોઈ જ નથી આટલા વર્ષથી અમે. તો મિત્રો, અત્યારે પ્લાન ચેન્જ થઈ ગયો છે. પહેલાં અમે જમવા આવ્યા છે, જમીને પછી અમે જઈશું ભડકેશ્વર મહાદેવ. કેતન, ઓછું ઓછું હો. ચાલો ગાઈસ, આપણે જમવાનું આવી ગયું છે. હવે આપણે જમી લઈએ. જમીન પછી આપણે પાછો બ્લોગ ચાલુ કરશું.
1 hour later.
તો ફાઇનલી અમે જમી લીધું છે. હવે અમે જાય છે ભડકેશ્વર મહાદેવ. તો હાલો, હવે અમે રિક્ષામાં બેસી ગયા છીએ. હવે અમે જાય છે ભડકેશ્વર મહાદેવ.
હર હર મહાદેવ.
હા ડીપુ, કેમ મોટું?
શરમાઈ ગયા ટીપુબેન, શરમાઈ ગયા. બહુ શરમ લાગે છે. આઈ ગયા છો ઈ આ જ છે. જો કેવા.
અહીંયા લઈ લે.
તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે ભડકેશ્વર મહાદેવે. ઓ લોકેશન છે એક નંબર. આ મહાદેવનું મંદિર છે અહીંયા, પાછળ દરિયો જ છે રોગો. લોકેશન છે એક નંબર, સનસેટ પોઈન્ટ છે આ. હાલો, તમને ત્યાં જઈને દર્શન કરાવું.
જોજે.
જાય છે ઉપર. આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે આમ જઈએ આ બાજુ.
હા ભરતભાઈ, ઓલો કયો?
હા.
ઓલો ગાયગીસ વાળું, એ ગાયગીસ.
લોકેશન તો એક નંબર છે.
હેલો મિત્રો, આ છે દરિયો, તમે તો જોયો. બે કે એક.
તો હાલો મિત્રો, દર્શન કરી લીધા છે આપણે, ફોટો બોટો પાડી લીધા, વિડીયો શૂટિંગ કરી લીધું. હવે આપણે જઈએ બજારમાં. બહુ થાકી ગયા છે તો અહીંયા આપણે આવ્યા છે લીંબુ શરબત પીવા.
કોણ?
લિખિતન.
બિચારી ઓલી બે.
કોની છે આ?
તમારી છે બેન.
ચોરી થઈ ગઈ.
હાલશે, વાંધો નહીં, એમાં જેવું કોણ.
એના સર.
લીંબુ શરબત પી લીધું છે, તો હવે આપણે જઈએ છીએ આગળ. તો આપણે નાસ્તા માટે થોડોક બ્રેક લીધો છે. આપણા સવારના ટમેટા લીધા હતા એ.
એટલે જ કામ ખોટા બગાડવા.
તો ભરત હોય ને વધવાની વાત જ ના આવે, પેલી વસ્તુ ઈ.
એવું.
ભરત.
નાચર ગરમ મસાલા રેડી હે. વાળો વિડીયો ઉતારવાનો છે.
Where is my Radha?
Video ચાલુ રાખજો.
એના કેવું છે?
હવે ઠંડી પડી હો.
બરાબર છે, તીખું નથી યાર. હેલો ગાઈસ, તો આપણે નાસ્તો કરી લીધો છે. હવે આપણે જઈશું બજાર સાઈડ, થોડીક શોપિંગ કરશું, પછી આપણે જશું ઘરે. હેલો ગાઈસ, રિક્ષા મળી ગઈ છે. હવે બેસીએ રિક્ષામાં, તો અમે જઈએ મંદિર સાઈડ. અત્યારે અમે રિક્ષામાં બેસી ગયા છે.
હાલો.
જવા દ્યો. તો ગાઈસ, અત્યારે અમે પાછા મંદિર આવી ગયા છે, કેમ કે થોડુંક શોપિંગ કરવાનું છે. શોપિંગ કરીને પછી આપણે નીકળશું ઘરે. કેતન, શું લેવું તારે?
કાંઈ નહીં, બાયું લઈ લઈએ, એમાં જ બધું પૂરું થઈ જાય. આપણે લેવા માટે વસ્તુ શું છે ભાઈ?
હા, એ તો સાચું છે.
તો પછી
વાહ, બે જો કેમ દ્વારકા ફરે છે, તેને દ્વારકાની ગલી જોઈ હોય.
1 hour later.
Shopping થઈ ગઈ છે, તો હવે અમે આવ્યા છીએ અત્યારે અહીંયા ફોટો પાડવા.
પણ મારા તો હજી બાકી જ છે, ઈ બેના જ પડે છે, મારા તો પડતા જ નથી ક્યારેય.
હાલો, તમારે પાડે, હાલો. તમે ખાલી વ્યૂ જો, હું તમને વ્યૂ દેખાડું કેવો વ્યૂ છે. ગાઈસ, ઠંડી વધી ગઈ છે, સ્વેટર પહેરી લીધું ને હવે અમે નીકળીએ છીએ રેલવે સ્ટેશન સાઈડ. ભાઈ, કેવી ઠંડી લાગી છે દ્વારકામાં તમને?
હા, વાત જવા દો, ફૂલ ઠંડી પડી છે ભાઈ આજ તો. સવારે પડી છે ને અત્યારે પાછી ફૂલ ઠંડી પડે છે. હવે થોડો ઘણો નાસ્તો કર્યો છે કોરો, પણ હજી એમ થાય છે કે આડી એક જગ્યાએ છે ને ઢોકળા મસ્ત મળે છે, આપણે ઢોકળા ખાવાનું થાય છે, બરાબર.
હવે જઈએ આપણે રેલવે સ્ટેશને. તમારે ખાવા છે ઢોકળા?
બહુ જ મન થયું છે, તમે ખવડાવો તો થાય. હવે મારી પાસે તો પૈસા પૂરા થઈ ગયા છે.
હાલો, તો આપણે જઈએ ઢોકળા ખાવા, પછી આપણે
એટલે મારા આગળ કોઈ આશા ના રાખે, પેલી વાત એ, મારી આગળ મારા જેટલા જ છે.
જઈએ.
મારી પાસે તો ઈ પણ નથી, મારા જેટલા પણ નથી.
તમે ખવડાવો તો એમ ના હાલે ભાઈ.
હવે કોઈ ખવડાવે તો જ થાય.
કાંઈ વાંધો નહીં, ટ્રેનમાં મફતમાં ચડી જાજો, કોઈ કહેશે નહીં, અહીંથી નીકળી જજો.
તો હવે ટ્રેનનો સમય હજી વાર છે આવવાનો, તો આપણે ઢોકળા ખાઈને આપણે નીકળીએ આપણે રેલવે સ્ટેશને.
હા,
તો ગાઈસ, અમે અહીંયા આવી ગયા છે લાઈવ ઢોકળા ખાવા. ઢોકળા આવી ગયા છે.
Thank you.
આ તમારી Dish છે ને, તમારે જ ખાવાના છે.
So yummy. Yes, thank you so much. પણ સ્પોન્સર તમે છો એના માટે પણ thank you.
તમે ચેક કરો, તમે ખા.
વખાણવા જેવા છે ખરેખર.
ખરેખર આવો એકવાર દ્વારકા ત્યારે આ ટેસ્ટ કરજો, બહુ મસ્ત છે.
તો ખાઈશ.
તો ફાઇનલી અમે છે ને ઢોકળા ખાઈ લીધા છે.
જોરદાર મોજ આવી ગઈ ભાઈ. હવે મને લાગે છે પાણી સમાય એમ છે નહીં ભરતભાઈ, કે હજી ખાવું છે તમારે?
ફૂલ ભાણો જમવું તો હાલો.
દ્વારકાની બહાર આવી ગયા છે. રિક્ષામાં બેસીને હવે આપણે જાય છે રેલવે સ્ટેશને. તો હાલો, આપણે રિક્ષામાં બેસી ગયા છે, હવે આપણે જાય છે રેલવે સ્ટેશને.
તો આપણે દ્વારકા રેલવે સ્ટેશન પહોંચી આવ્યા છે. આપણે જઈએ અંદર, ટિકિટ લઈ લઈએ, પછી જઈએ આપણે ઘરે. ચાલો, આપણી ટ્રેન આવી ગઈ છે. તો ગાઈસ, ફાઇનલી આપણે ટ્રેનમાં બેસી ગયા છે. હવે આપણે જઈએ ઘરે. તો હાલો મિત્રો, આપણે ફાઇનલી જામખંભાળિયા પહોંચી ગયા છે. તો કેવો લાગ્યો વ્લોગ, કમેન્ટ જરૂર કરજો અને હા, નવા હો તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઓકે, અને બેલ આઇકન વગાડવાનું ભૂલતા નહીં. અને આજે એવા થાય કે આજે ને નીંદર આવે છે, એવી નીંદર આવે છે કે વાત જવા દો પૈસા.
તો હાલો, આપણો બ્લોગ એન્ડ કરીએ.
અહીંયા જ સુઈ જાવ ને એમ થાય કે અહીં સુઈ જાય.
જઈએ ઘરે. તો તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.